ભગવાન શ્રી રામ નગર ભ્રમણ પર. પ્રભુ શ્રી રામનો જન્મોત્સવ એટલે રામનવમી પર્વ આવી રહ્યું છે, ત્યારે સમગ્ર ભારત વર્ષમાં પ્રભુ શ્રી રામના જન્મોત્સવને લઈને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે દાહોદ શહેરમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એવો ઉત્સાહ શ્રી રામનવમીના પાવન પર્વ પર રંગે ચંગે બે હજાર સત્તરના વર્ષથી રામયાત્રા કાઢતા સંસ્કાર સોશિયલ ગ્રુપ, રાજસ્થાન પંચાયત ટ્રસ્ટ અને શ્રી રામયાત્રા આયોજન સમિતિમાં પણ જોવાઈ રહ્યો છે. તેઓ દ્વારા નગર શણગારવાનું કાર્ય પ્રારંભ કરી દેવાયું છે. રામનવમીના પર્વ પર નીકળનારી શ્રીરામ યાત્રા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ ધૂમધામપૂર્વક નીકળે તેના આયોજન માટે શહેર તાલુકાના સનાતન સમાજના પ્રમુખ, ગણેશ મંડળ, નવરાત્રી મંડળ, સમસ્ત હિન્દુ સંગઠનોના મુખ્ય કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં એક અગત્યની બેઠકનું આયોજન શ્રી રાજરાજેશ્વર મહાદેવ મંદિર, રાજસ્થાન પંચાયત ભવન, ઠક્કર ફળિયામાં કરવામાં આવ્યું, જેમાં પરમ પૂજ્ય મહામંડલેશ્વર જગદીશદાસજી મહારાજ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના નગર કાર્યવાહક, ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ, તાલુકા પ્રમુખ, નગરપાલિકા ઉપપ્રમુખ સહિત અનેક ગણમાન્ય નાગરિકોને સેંકડો ધર્મપ્રેમી રામ ભક્તો મિટિંગમાં રામનવમી પર્વના આયોજન માટે પોતાના વિચારો પ્રસ્તુત કર્યા. શ્રી રામયાત્રાના આયોજનની રૂપરેખા તૈયાર કરવામાં આવી. આ વર્ષે આવનારી શ્રી રામયાત્રા છ એપ્રિલ બે હજાર પચીસ રવિવારના રોજ રામનવમી મહાપર્વના દિવસે બપોરે બાર કલાકે ઠક્કર ફળિયા રામજી મંદિરમાં ભગવાન શ્રી રામની આરતી પછી બપોરે સાડા ત્રણ કલાકે નિજ મંદિરથી સ્વામી વિવેકાનંદ સર્કલ, ચાર થાંભલા, સરસ્વતી સર્કલ, ભગવાન બિરસા મુંડા સર્કલથી પરત રેલવે સ્ટેશન રોડ થઈ નિજ મંદિરે પરત ફરશે. આ વખતે સંપૂર્ણ રામ દરબાર નગર ભ્રમણ પર શ્રી રામયાત્રા સ્વરૂપે નીકળનાર છે, ત્યારે સમસ્ત નગરજનો વિશાળ સંખ્યામાં પરિવાર સાથે ઉપસ્થિત રહેશે. ઢોલ, બેન્ડ બાજા સાથે પ્રભુ શ્રી રામજીના જીવન ચરિત્રથી રામાયણના પાત્રોની ઝાંખીઓ આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. વિશેષ સનાતન ધર્મના તિલકનું મહત્વ એ દર્શાવતી ઉદ્દેશ્ય સાથે નીકળતી રામયાત્રા માંઝાકીના માધ્યમ જન જન સુધી તિલકની મહત્વતા, સનાતન ધર્મના બધા તિલકોને સમજ સાથે પ્રસ્તુત કરતી ઝાંકી નગરવાસીઓને જોવા મળશે. સાથે સાથે રામ ભગવાનના જીવન ચરિત્રના પ્રસંગો સનાતન ધર્મના દેવી દેવતાઓ અન્ય સ્વરૂપો કલાકારો દ્વારા વિવિધ સ્વરૂપમાં પ્રસ્તુત કરશે, જે આકર્ષણનું કેન્દ્ર રહેશે. અન્યમાં આ વખતે મથુરા જન્મભૂમિના વિષય પર વિવિધ સ્વરૂપની ઝાંખી આકર્ષણ ઊભું કરશે અને લોકોમાં જાગૃતતા લાવશે. શોભાયાત્રાના સમાપન પર સ્ટેશન રોડ સમસ્ત વેપાર મંડળ, રેલવે સ્ટેશન રોડ ગણેશ મંડળ તેમજ સાથ સહકાર આપનાર સમસ્ત મિત્રો દ્વારા દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. મીટિંગ ઉપસ્થિત સૌ કાર્યકર્તાઓએ નક્કી કર્યું, આ વખતે યાત્રામાં તાલુકાના દરેક ગામથી સનાતન પ્રેમી જોડાય અને ભગવાન શ્રી રામ દર્શન કરે, રામ જન્મોત્સવ ધૂમધામથી મનાવે. એના માટે ત્રણ દિવસ ગ્રામ્ય વિસ્તારમાં કાર્યકર્તાઓ રામયાત્રામાં જોડાવા જાણકારી આપવા જશે. આ વખતની યાત્રામાં વિશાળ જન સમુદાય ઉમટે ને શોભાયાત્રાને ભવ્યથી અતિભવ્ય બનાવવા સૌ કોઈ પ્રયાસ કરે એવા આયોજન બનાવવામાં આવ્યા. યાત્રા માટેની તૈયારી થવાના આરે છે, ત્યારે પ્રભુ શ્રી રામનું નગર પ્રવેશ આગમન યાત્રા સ્વરૂપે એક એપ્રિલ મંગળવારના દિવસે સાંજે છ વાગ્યે રામાનંદ પાર્કથી જગદીશ મહારાજજીના સાનિધ્યમાં નીકળશે. બેઠક અલગ અલગ સામાજિક ધાર્મિક સંગઠનોના આગેવાનો, યુવાનો દ્વારા પોતાના વિચારોના મધ્યથી જોશ પૂરવામાં આવ્યું હતું. સૌ કાર્યકર્તાઓએ દસ દિવસ જોશ જુસ્સા સાથે રામકાજમાં લાગે એવી અપીલ કરવામાં આવી. શ્રી રામયાત્રા સેવા સમિતિ દ્વારા સમસ્ત નગરવાસીઓને શ્રી રામયાત્રામાં જોડાઈ ધર્મ લાભ લેવા અપીલ કરવામાં આવી હતી. સ્ટોરી કિશોર ડબગર, દાહોદ.